હંમેશા મોટાને જ કેમ સહન કરવું પડે? એટલે કોઈ પણ ભૂલ હોય, એ ભલે મારી નાની બેનની હોય, તો પણ વધ મને જ પડે, એવું કેમ?
આપણે સમજવાનું, ચોપડાના હિસાબ છે, આ ભવના નહીં તો પૂર્વ ભવના. હવે કોઈને દોષ કાઢવાને બદલે આપણે હિસાબ પૂરા કરો. હિસાબ 22 હશે ને, 22 પૂરું થયા પછી બંધ થઈ જશે આવવાનું. એટલે આપણે અંદર જમા કરવાનું કે ઓહો, આ કંઈક મારું પૂર્વનું આવ્યું છે. અને આ બેનને ઉલટાનું ખરેખર ઝઘડો થયો હોય તો હા મારી ભૂલ છે, તો ઉલટાનું આપણે માથે લઈ લે ને, મોટો એનું નામ કહેવાય કે આખી આ દરિયો જોયો છે તમે, એ મોટો કહેવાય ને, આખી દુનિયાની ગટરો સમાવી લે છે. કેવડો મોટો કહેવાય? હા, ઉછળે નહીં, કશું નહીં, બધાની ગટરો સંભાળી લે. એવું આપણે બીજાના દોષ, આ મોટા માણસ એનું નામ કહેવાય કે કોક અત્યારે અમારે 25 જણા કામ કરતા હોય અને કોકની ભૂલ થાય તો કે તમે લોકો આવા છો બધી ભૂલ, હા મારી, હું કબૂલ કરું કે મારી ભૂલ થઈ છે, હવે ધ્યાન રાખીશ. હું એમ ના કહું અમારા આ માણસ ભૂલ કરે મને શું કામ કે કે કરો, એવું ના કરું. તો એવું બધાની ભૂલ મારે માથે લઈ લો તો મોટો થવું. એટલે આપણે ખુશ થવા જોઈએ કે આ બેનની ભૂલ આપણે માથે આવીને આપણે વડાવી તો કહેવાનું નથી, આપણે જમા કરો, આપણો કંઈક હિસાબ છે, ચોખ્ખો થાય છે. અને આ ભૂલ જમા કરતા જઈશું ને તો આપણે નહીં મહાદેવ થવું છે ને, મહાદેવ ત્યાં બધી કડવા બધા ઘૂંટડા આવે ને તો પીને આશીર્વાદ આપીને પી જાઓ તો મહાદેવજી દેવા થઈ જવાય. નીલકંઠ મહાદેવ કહેવાય નહીં, ઝેર પીધું ને જગતનું, તો એના જેવું આપણે આ આવી પડ્યું તો આવી પડેલું, આપણે કંઈ માગીને લાવતા નથી.
હા.
પણ મમ્મી આવું કરે કે તું આમ છે ને તેમ છે ને તે બેનને આમ, એટલે આપણે સમજીએ કે બેન જૂઠું બોલી હોય કે મેં કર્યું જ નથી ને ખરેખર એણે તોફાન કર્યું હોય તો આપણે જમા કરી દેવાનું કે ના કશો વાંધો નહીં. તો બેનનું દિલ પરિવર્તન થશે કે ગોટાળો હું કરું છે ને બેન માથે જમા કરી નાખે છે માથે લઈને, એ મારી જ ભૂલ કે એનું દિલ પાછું ફરશે. અને આપણે આર્ગ્યુમેન્ટ, મમ્મી આ કરે છે ને મને ખોટું તું આમ કરે છે ને તે કરશો ને તો પેલી વધારે બગડશે કે હા સીધી થઈ હવે. એટલે આપણે જમા કરવાનું, જમા કરશો ને, અને બહુ શક્તિઓ છે આત્માની, તો આ કડવા ઘૂંટડા પી જવાના પ્રેમથી આશીર્વાદ આપીને, તમારી શક્તિ વધશે. અને આ જગતની આ તમને અનુભવ થશે કે આ સ્વરૂપ કેવું છે, વ્યવહાર બધો રાગ દ્વેષ બધો ઓળખાણ પડશે આપણને. એટલે ઉપકાર માનજો, કશું ભૂલ મોટા માણસોને બહુ સહન કરવાનું આવે જ નિયમથી. જેને મોટા જગત મોટો કહે છે ને એને વધારે સહન કરવાનું આવે. એટલે એ તપ કર્યા જ કરવું પડે મોટાએ. મોટા થવા માટે નહીં, પણ કુદરતનો નિયમ છે કે જેટલું મોટો થાય ને એને એ જેટલું વધારે સહન કરતો થાય અથવા સમાધાનપૂર્વક ઉકેલ લાવે, કોઈને ગુનેગાર જુએ નહીં, તો એ મોટો થાય પછી.